દાટવાળી નો કે જો વળગે માતા મારી, વળગ્યા પછી નીકળવાની રેવા દેના બારી.
બધા ખેતરમાં ફરી વળ્યો, પણ મને તો એવું લાગે લાય વાઘુભાના ખેતરમાં જવા દે ને. એમના તો હા ઘઉંના પૂંખ એવા હોય છે ને, હા હવા દ્વારા આ તો એવા પાડું એવા પાડું, ઘેર લઈને મસ્ત આમ ખાઉં શાંતિથી બાફીને બાફી. હા.
હા તો બાપા ઘઉં બહુ વઢાવા આવી ગયા છે ને મજૂર બજૂર કઈ સરસ મજાના ઘઉં વઢાઈ દેવા છે, પછી કઢાઈ દઈએ એ દોણા તો ખાવા થાય કે બાપા. ના એક બાજુ તો ખરેખર માની છો ટાલી ટાલો પાડી નાખ્યો છે ખેતરમાં, ખેતરમાં ટાલી ટાલો પાડી નાખ્યો છે.
એ હોય વાઘુભા,
શિખર કને આ પછલાનો છોકરો કોણ ઘટ્યો, એને ટાલો પાડ્યા છે, એને ટાલો પાડ્યા છે.
લે વાઘુભા
ના ના
જવા દે, નકર જોઈ જાય.
આમ ધંધો પડતી જ નહીં કર્યા, કોકના ખેતરમાં ટાલો પાડીએ. આ બીજું ઓહો, આ ગટિયો મારી માની સોના પછલાનો છોકરો ગટિયો આખો દાડો પૂંખ પાડવા ઘઉં વાઢી જાય છે. રોજ નાટક કરે છે ને. ઉભો થાય.
વાઘુભા છોડો, કોણ તૂટી જાય મારો, કોણ તૂટી જાય?
હા
વાઘુભા છોડો.
દાદો લાય, દાદો લાય, રોજ નાટક કરે છે.
વાઘુભા હું પણ પૂછ્યો તો ખરા, પણ એમાં
અલ્યા આખો દાડો મારા ખેતરમાં તું પૂંખ વાઢે છે તો તને શરમ નહીં આવતી?
પણ વાઘુભા હું તો આજે જ આવ્યો છું.
તારે રોજ આવું છે, રોજ આવું છે તું.
પણ આલે વાઘુભા હું વાપરો છો.
આઈ લે દાંતેરું તારું શેવું છે માની છો નીકળી ગયું. ઉભો રહે, ઉભો રહે, આજ તો તારા કોન જ કાપી લઉં. ઉભો રહે, ઉભો રહે, તારા કોન, ઉભો રહે, ઉભો રહે, ઉભો રહે, તારા કોન કાપી લાગતો.
ના વાઘુભા ના ના ના, તમે હા કો, માં ઓપન કહી દઉં. હા કો તમે, હા કો.
ઉભો રહે, ઉભો રહે, પપ્પાને કહી દઉં, પપ્પાને કહી દઉં. નાલાયક શરમ વગરના ઠેકડો છે, હજી નાટક કરું છું. તાણા હું વળી બોલતા નહીં એટલે રોજ ટાલો પાડવાનો હેતરમાં પૂંખ પાડવા આવું છે. પૂંખ કાપી દો રોજ, ઘઉંનો પૂંખ પાડી દઈશ. ના ના, આ ડોશીને કહું છું કે તમે ઘઉં વાઢો મજૂર કરો તો ફટાફટ ઘઉં વઢાઈ જાય અને આ ઘઉં ભેગા થઈએ લોકો પૂંખ પાડવા ઘઉં લઈ જાય છે. તાણા હું બાપા કંટાળ્યા કંટાળ્યા, શું કરે? આ તો ઘઉં બહુ પાકી જશે અને આમાં મજૂર કઈ ઘઉં વઢાઈ ગયા પછી ડોશી તો શિખર હું કરે છે ને શરમ વગરની એને ખબર જ પડતી નહીં. ના ના, આ ઠેકણા ઠેકણા માણસો પૂંખ પાડવા ઘઉં વાઢી દઈશ. ટાલી ટાલો આખા ઘઉંમાં ટાલી ટાલો કરી નાખ્યો. શું કરવાનું, શું કરવાનું? અરે બાબા દાંતે લઈ લીધું છે, ચિંતા નહીં.
આ તો છોકરો ને ડોશીને કહી દેવું છે કે આમાં હેડો વાઢવાનું કરો ઘઉં, તો ઘઉં ભેગા થઈએ. લોકો ઘઉં વાઢી જાય છે પૂંખ કરી કરીને. તાણે હું એને કહી દઉં.
ભગવાન ભગવાન, થાચી ગયો કે ચાર પૂરો નહીં. આ ચીકુડીનું પાડ્યું હતું તો આટલું વાઢીને લાયો ચાર. તાણ હવે ઢોરોને હું ખવડાવશું? નકરી ચિંતાઓ, ખેડૂતોને જપ નહીં. અરે હા, થાચી ગયો બાપરે ભગવાન. તો જો ડોમરાવ ભાઈ, પાણી ભરતો આવજે. હાય, હા, ભરતો આય કે પાલું? હા લ્યો, પણ આપી જાય તો હું તો ગહાઈ જવાનો છે. નકરો માથા પડ્યો છે છોકરો, કે કોમચોર, એક નંબરનો કોમચોર છોકરો છે. તાણ થાચીને આવ્યો તો એવું નહીં થતું કે માને પોણી બોણી પૈયે. ભગવાન ભલું કરે, અમારું તો થઈ રહ્યું નકર. લ્યો ખાઓ તમે, હું માર રાયો કર્યા વિના. લ્યો, શું કરજો, સારું કરજો. એક પાલું પોણી આપવામાં થાચી ગયો છોકરો, અને ખવડાવવા પીવડાવવા માના ઉપર તો દયા જ નહીં. લ્યો, દયા જ નહીં અમને તો.
ચાલી.
હા.
છાલ લેવા જતી.
લઈને આઈન.
તાણ ખબર હવે તમને શરમ જેવું છે કા નહીં? શરમ જેવું છે કા નહીં? તૈયાર થઈ તો હેડો, છોકરો બધો ઘઉં વાઢો જવાનું છે.
હું તો નહીં આવતી,
હું નહીં આવતી?
નહીં આવતી, કાલ વાઢીશું.
અલ્યા યાર, જાણ જો તાને ઘઉં રોટલો બાજરો બનાવીએ તાકી ઘઉંનો રોટલો ખાવો છે, ઘઉં રોટલી ખાવી છે. ના ના, એટલે ઘઉં વાઢો તો ખાવા થાય કે?
પણ તમને દયા નહીં આવતી? હું થાચીને આવીશું, જો તોથી કરીને આટલી ચાર લઈને આવી, થાક ના લાગે અમને?
એટલે ભૂંડોએ શું કર્યું ખેતરમાં? ભૂંડોએ શું કર્યું છે? ના ના, આખો આખો ટાલી ટાલા ભૂંડોએ પાડી નાખ્યો છે ખેતરમાં.
એક કામ કરો, મજૂર કરી દો ત્રણ ચાર.
મજૂર કરી દો તે તમારા ભા પૈસા છે મજૂરોને નાટક વાળી.
તાર મારા એકલાથી તો કેટલું વઢે વાત કરો છો.
એ છોકરો છે, જવાન છોકરો થયો છે મોટો ટાવર જેવડો.
એ પાલું પોણી નહીં હાલતો એ હું કે વાઢવા બાનો, અને તમે જૈન ચમન બાજોડે વાતો કરવા બેસી જશો.
તાણ જાણે જોવો તાકી ઘઉં રોટલી ખાવી છે, ઘઉં રોટલી ખાવી છે, અને ઘઉં વાટતો જોર આવે છે.
મથવાનું તો મારે એકલી ને કા, હું તો નહીં આવવાની.
એટલે ઘઉં વઢાવા આવ્યા છે, શાને વાટશો તમે? તાણે શાને વાટશો ઘઉં?
મજૂર કરો, મારે તો રોતવાનું બાકી.
બોલો બોલો, મારી માની છોકરા કેવા કંટાળા છે, બોલો કેવા કંટાળા છે. ઘઉં વાઢવાનું નામ લેતો નહીં. ના ના, જાણે જોવો તાને ઘઉં રોટલી ખોરું છે ને તારે ઘઉં વાટતા જોર આવે છે. તાને શું કરે? આવા મજૂર જ કરવા પડશે, શું કરે તાને?
એક પાલું પોણી આપવામાં તમે મરી ગયા કયો. માં વગડાથી થાચી ના આપા પાલું પોણી આપવા નહીં આવી એક તો છોકરો ગનમાર તોય નહીં વાતો ના કયો. ભગવાન ભલું કરાવવાનું તો કેટલો લીન થયો છે મોબાઈલમાં મોબાઈલમાં ગોડો થઈ જશે એક દાડો.
લેડો હું મજૂર કરતા આવું પાછો.
હ
મજૂર કરવા જાવ છે ઘઉં વાઢવા.
જો તે મો આ રોધવા બેવું બહુ કોમ છે મારે તો હું નવરી.
જોર આવે મારતા ઘઉં જોર આવે. હમે હટ તૈયાર થા ઘઉં વાઢવા. ખબર નહીં પડતી નાલાયક શરમ વગરના ટાવર જેવડો છો મોટો. તારી માં પોણી મંગાવતી ને પોણી નહીં હાલતો, આખો તારો મોબાઈલ તપાસે છે.
હા, આ વળી ઘર શેરી એંડો વળી જૂનો એંડો, મારો વેલાભાનો એંડો વળી મોટો થોભલા જેવો એંડો ને મારો આવે છે તે વળી મારે હેડી જાય વળી શાક ગોળનું બીડીયાનું વળી હેડી જાય. એ બે દાડાથી મારો વળી બે પાકી જતી મૂકો લાય વળી વળી શવિમાન ગલ્લા વળી શાક ગોળીના બીડીઓના વળી હેડે આવું કે પૈસા ડોશીને શું પણ હું છે યુવાન પાસે મગવાય નહીં કે ગયડા તું મળવા પડે છે ને હું બીડીઓ ટોન ટોન કરે છે. આપણે પીવીને હું વાર હમણાં એ તમે જો હશે હમણાં આવશે તે સાપ પાણી વળી કરું તો સા બે બે તે બી ઉકાળો વળી બે ઘડી બીડીઓ આવી જાય એટલે ઘણા 40-50 રૂપિયા તો વળી આવશે જ પાછા.
અરે બાબા
એ બાપુજી, એ આવો આવો,
ટકા ભાઈ આ જય શ્રી કૃષ્ણ, રામ રામ.
એ આવો, રામ રામ, જય શ્રી કૃષ્ણ. બેહો બેહો ભલા આદમી, ક્યાંથી આપવા મારા ઘેર બેહો.
એ બાબા યા હવે તો હેડાઈએ ભાઈ, હું જતો તો પેલા ભાઈ અમારે ખરા શું ભાઈ આ થોડા ઘઉં વઢાવા છે કા, તો કીધું થોડો ઘણો મજૂર કરતા હું તો ઘઉં વઢાઈ નાખાવ એમ, સમજ્યા?
હા, ઓ વાહ ઓ વાહ ઓ વાહ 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 વાહ, બરાબર બરાબર બરાબર. તે ઘઉં તો એના હું વઠાઈ ના ખાવ,
ક્યાં ગમ
મારા પાસે શું પલ્યો ને બધા શું માણસો મારા પાસે માર બોર.
મારા ઘઉં?
ઓ વાહ, સ્ટાર્ટ.
સ્ટોપ.
અરે ભલા આદમી શું મજૂર કરવાના આવું છું? પોર મારા વીઘો વાયા હતા તે માણસો શું મારા પાસે આખી ગેંગ છે યાર.
ના ના
અરે ર તમે બોલતા બોલો તમારા હમણાં હોજુ કમણા ઘઉં વઢાઈ ના ખાવું ભલા આદમી.
એવું તો તમે કહેતા હોય મજૂર કરતા હોય તો પછી મારા ભાઈ શું ઘેર જવા જરૂર નહીં.
થાન 1000 રૂપિયા લો છે બરાબર, 10-12 જણો છે.
એ તમારે ઘઉં વાઢેલા ખરા?
મારા પર નતા વઢાયા વીઘો.
હા,
તાને ભલા આદમી ખાલી 1000 રૂપિયા આલો, બધું મારામાં આવી ગયું. ખાલી 1000 રૂપિયા આલો તે તાર વાઢવાના.
1000 થાય વીઘો છે મારા.
હા તે વીઘાના યાર 1000 રૂપિયા લો, 2 વીઘા હોય તો 2000 રૂપિયા લો.
હા તો બરોબર ફાઇનલ પછી આગું ના થાય.
અરે અરે ફાઈનલ રોમનું બોન્ડ વાગી ગયું. 1000 રૂપિયા તે તાર મને આલો, ઘઉં તમારે ઢળી જવું હજી તો.
હા
હા ખાલી ભેગા કરીને ફૂંકી મેલવાના જ ખાલી ઠેસરમાં.
એવું છે તો તમારા પાસે મજૂર હોય તો બીજા મજૂર કરવા જવું નહીં.
હો અરે મારા કોન્ટેક્ટ છે 10-12 જણો નાખી ગેંગ છે ભલા આદમી યાર. બીજો હું લેવા વાઢવા બોલાવો છે એ વળી પા મણ ઘઉં લઈ જાય, પેલા મણ ઘઉં આલવા પર. લાવ 200 300 400
600 કાલ.
600 બાકી. પણ ભલા આદમી જો વાટી રહ્યો એટલે પછી હાલ દેવા પર યાર હો.
અલે હું
હા બરાબર.
પૈસા આ સુધી બાજી મેલ્યા ભાઈ તખા ભાઈ સમજ્યા
ના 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 ભલા એટલે એવું છે મારે યાર સંબંધ બગડે ને પછી બાકી ના વેલું ભલા આદમી.
તમે તારો અભરો કાલ સવારે મજૂર કરી દો તમારી રીતે.
હા
તમારે તમને કોન્ટેક્ટ નંબર તમારા જોડે છે કે નહીં?
સર નંબર ડાયરીમાં લખ્યો ને.
હા તો પછી કાલ ફોન કરો, કાલ સવારે 8 વાગે આવી જાવ, નાસ્તો ચા પાણી જે તમારે.
હા કોઈ વાંધો નહીં યાર, હું ડાયરીમાં નંબર કરું. ના એ તો નહીં લેતા, એ નહીં લેતા, એમાં કોઈ નહીં લેતા.
હા હા તો કહેવાનું મારા યાર.
પૂછી જોવે તો વળી લઈ આવજે બે.
હા તો કાલ ઘઉં વટાઈ દેવા છે.
અરે રમું હાલ જ ડાયરી કાઢું ને હાલ જ ટેલિફોન કરું ભલા આદમી.
હા.
આવજો હો. એ હા હેડો હો. હા હા હાલ મેકો હા હા હો. એ જો હાલ હાલ તમને ડાયરી કાઢું ને હાલ તમને. હે વળી 1000 રૂપિયા કીધા કે એ 900 મજૂરોને પકડાવે ને હોનું તો મારા થા કે ટેલિફોન વીડિયો આવજી ડાયરી કાઢવા દે ફટાફટ. આમ
બસ મારો છોકરો જ એકલો દેખાય છે આખા ગામમાં, કોઈનો છોકરો જ નહીં. તે ફટ દઈને આ મેલી લાફો. વાઘુભાઈ, એ વાઘુભાઈ,
આવો પછી બા.
તો જ્યાં વાઘુભાઈ, મારો છોકરો વધારાનો તે આખો દાડો લાફા લાફા મેલ મેલ કરો.
કોને માર્યો?
તમારા ડોહાએ કને માર્યો થી બાપડા તોણી લાફો મેલ્યો ને?
તો તમારા ડેટીએ કોઈક નખરું કર્યું છે, ઓછો નહીં આ તો.
હા, નખરું કર્યું છે. તો અહીંયા વાઘુભાઈ તો જ્યાં
એ તો અમાર ઘઉં વાઢવાના જ મજૂર કરવા ગયા.
શું કર્યું તું લે તું એ?
મેં તો કોઈ નહીં, હું તો એમના ખેતરમાં જઈને ઘઉંના પૂંખ કાપતો હતો.
હા,
બસ લસણ ઓછો છે.
પૂંખ કાપતો
હું ખાતો તો તને ખબર પડતી નહીં, ખબર પડતી નહીં. મારા મને કેમને માર્યો છે. આ તો મારો બેટો ઘઉં વાઢવાના આવી ગયો છે.
કોઈ નહીં હવે મારશો નહીં બાપડા છોકરા, અને નખરો ના કરો.
બકત તારા તારા ચોકન ચોકન કે ઘઉં વાઢવા જવાના આવે લે.
વાળવાને પૂંખ ખાવા ગયો તો ઘઉંના.
તે પણ તારે નહીં, તાર બાપા એવા આયા નહીં.
પણ એ હારા હતા, ઘરા મધ હતા એટલે હું એ ખાવા ગયો હતો.
અને એ ગળે મદદ હોય કે હું ખોડ નથી નસી નથી નહીં.
ના તમે નતું નથી.
વાત કરો તે હેટ હેટ ઘેર હેટ. આ નાટક કરે છે ના હોય ને.
છોકરો ના કહું છું લે, હવે ડાયરી પાછળ ચિત્રો નહીં બધું આ પેલા શું નંબર ચડશે પોરતું લખ્યો તો મુએ એને હાલે તો હેતરમાં હેતરમાં લખી લાવ્યો તો. ઓહો અરે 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 કલ્પો ઘઉં અઢવા વાળા લગાવી દે.
આંધ્રો ધ્રુ શત્રુ અઘરો એકલો જીલો. હેલો,
હા, કોણ બોલ્યું?
તખોજી બોલ્યા?
તખોજી ચોથી ભા.
ભાઈ મલઈથી બોલું છું.
બોલો, શું કામ હતું?
એ તે આ બાજુ આબાના નહીં, ઘઉં વઢાવા હતા ને?
ઘઉં તો હાલ કાકા હું શીપોર સાઈડ ઘઉં વાટું છું.
શીપર વાઢો છો?
ઓહો,
એ અમાર ગોમ સાઈડ પછી આવો કે અમારે ઘણો ખાલો છે એમ તો ગવાનો.
તે શું કામ કીધું?
મલઈ મલઈ
તે વાંધો નહીં, હેડો કાલ બાલ આવીએ હેડો.
પોર પેલા ખાડા વાળા નતા વઢાયા તમારા પાસે ને 1000 રૂપિયામાં વીઘો.
એ તો 12 મહિના થયા ભા, આમાં કોઈ યાદ ના રહે એવું બધું.
હાલે તમારા ડાયરી પાસે નંબર લખી રાખે તો હું કહું પોર પાઈ વન બોલાવા થોય.
હમ હમ
તે શાના આવો છો પછી?
તે હેડો કાલ બાલ આવીએ હેડો હો.
હા તે કાલે આવો, એક ઓર્ડર છે વળી વીઘો વાઢવાનો.
વાંધો નહીં, ગમવા આવીને ફોન કર્યો તમને હો.
એ હાર. અને હા
અને હું કહેતો તો આખત ભાવ વધારે દો બજેટ, ભાવ વધારે છે આખત.
હા એટલે સાપોણી તો કરાવશું.
તાપણી નહીં, આ આખત 2000 રૂપિયા કર્યા તું.
હા 2000 રૂપિયા કયા છે?
ઓહો, પોર તો 1000 રૂપિયા પોહાતું યાર, આ આખત તો યાર મોંઘવારી કેટલી થઈ છે
આ ભલા આદમી પોર તો 1000 રૂપિયા હતા ને 1000 વધારી દીધા.
તે યાર 12 મહિના મોંઘવારી વધારે ના
હાલ 1000 રાખો પોહાય.
ના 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 ના, એવું કહેતા હોય તો મેં આવશું જ નહીં.
હા રે આવો તો ખરા.
હા રેડો.
હો
હા.
પોર તો 1000 રૂપિયામાં વઢાવરાયા છે ને. મારા તો હારું જબરું નાટક થયું છે. એક કોડી વાઘુજી પાસે 1000 રૂપિયા કરેલા છે, 400 આલેલા છે, 900 બાકી છે. હું કહું 1000 રૂપિયા ઘઉં વઢાઈ છે, 900 રૂપિયા એવા ના આલો ને 100 રૂપિયા મને મળશે. આ તો હારું બેટું જબરું કાઠું આવી છે. એટલા ભાઈ જવા દે ભાઈ. હા આયો, અમે પેલી વાત કરી છે કે લાલો લુગમો લૂંટાય, મારું હારું જબરું થયું છે. હાલત પકડે પછલા ભાઈ.
હવે આપણે ઘઉં વાઢવા દીધા, હવે તખોભાઈ જોણે અને તખાભાઈ ના મજૂર જોણે, આપણે તો જો તો ઘઉં વઢાવા જોવું, બસ બીજી વાત જ નહીં.
કોઈના ગવામાં પેઠો છું ને તો કોણ પટ્ટા લાલ કરી નાખી.
પણ આમ તો હું તો ઘઉં ખાવા ગયો, કોણ ખાવા ગયો તો
હું ખાવા ગયો તો ત્યાં આપણે નહીં.
આપણા તો અત્યારે
અલ્યા તકો ભાઈ આવું આપણે નહીં 4 વીઘા તો આયા છું, એ ખાતો હોય તો.
એ પણ એમાં મજા નહીં આવતી એટલે પછી.
ચોપડ્યા છો?
આવો આવો તખાભાઈ,
હા જ્યોતિકા ઘેર જ આવતો તો તમારા.
મારા ઘેર ચમ
ઓવે હું કઉ છું પેલા ટેલિફોન છે પેલા મજૂરોનો, પેલા ઘઉં વાઢવા પોર આયા તો ઈવાનો.
મજૂરોનો એ મારે ચાલુ છે ને, મારે ઘઉં અડવાન ચાલુ છે, 4 વીઘા વાયા નહીં એ હા યોન આલ દીધા ઘઉં અડવાન.
હા વઢાવા આલી દીધા ઈવન? ઓ તે મારા વીઘો હાલવા હતા ને વાઢવા ભલા આદમી.
તમારે શોખન વાયા?
એટલે મારા તો વાયા છે, એ તો ઘેર વાઢી દે દોઢ વીઘો, પણ વાઘુજીના મું રાખેલા છે ઘઉં ભલા આદમી.
હા હા
ઓહો
વાઘુભાઈ ના તમે રાખ્યા વાઢવા?
ઓહો, હું વાટવા રાખેલા છે ભલા આદમી.
હા
અને તો આમ તો યોના આલી દઉં, આમ તો હું નરવાઈ નહીં તે મારે
બરાબર, ત્યાં દો અરે ને આપણે મજૂર શું કહેતા હોય હજી વાત કરું.
તે વાત કરી દો ને તો ના તો હોજ આ રેજ ઘઉં વાઘુજી ના છે.
અરે
ઓ વાહ, રેજ વાટવાના છે.
બરાબર, અરે ને આવી ગયો.
તે એટલા અમારો વર કર્યા ને તો આ વઢાઈ દે, પછી આ કાલ હોસ આ તો વાટી દે.
હા તે વાંધો નહીં, તે વાત કરું હેડો.
હા, તે હું ભાવ લે છે પછી?
ભાવ તો અમે જે ચાલતો હોય.
હા હા, ના ના, 1000 રૂપિયા ભાવ ચાલે છે લો, એ બરાબર છે, પોહાય આપણો.
ના ના 1000 રૂપિયા નહીં ચાલતું તકા ભાઈ, 2000 રૂપિયા કર્યા.
હા, 2000 રૂપિયા
તાને યાર મોંઘવારી વધી નહીં. હું કહેતો તો તે પોર હું એ 1000 રૂપિયામાં જ પઠાયા હતા, પણ હું તો એમ કહેતા હતા કે પછી ભાઈ કે મોંઘવારી વધી છે ને એટલે કે 1000 રૂપિયા કી વધારે કરવા પડશે, તે 2000 રૂપિયા કર્યા.
પોર તો 1000 રૂપિયા વધારે છે હું એ ભલા આદમી. એટલે તમે 2000 માં જ નક્કી કરી છે
હા 2000માં 4 વીઘા હાલ દીધા, વીઘાના 2000 રૂપિયા,
આદમી. હું તો હારો ભરવાનો છું પૈસા ભાઈ યાર.
8000 રૂપિયામાં આલ્યા કે. અને 1000 રૂપિયા તો પેલું નાસ્તા પોણી ચા પોણી, 9000 રૂપિયામાં 4 વીઘા વઢાઈ રહી.
એ મારા વીઘોની વાઢેલી 1000માં હું તો હારો ભરવાનો છું યાર.
વાઢેલતા છી.
વાઘુજી ની યાર બોલી ગયો છું કે 1000 રૂપિયા લાવો તે તાર હું તમારા ઘઉં વાઢી દઉં યાર.
પણ તમારે શું બધા નાટક કરવાના આવું છું? આમાં તમે જાણો ને તમારે વાઘુભાઈ જાણો.
એ હારે વળી ઓછા કરી દો, મને ટેલિફોન કરજો કોસી.
હા લે લે, ના કરું યાર, હું શા 2000 માં આલ્યા, હું તમને શું 1000 રૂપિયા માલતા છી. લે
આ જબ્બર ભરવાનો છું, એક 100 રૂપિયા માટે એવો ભરવાનો છું ને મારા મનમાં કે 1000 રૂપિયા ઘઉં વઢાઈ જાય છે. આ 900 રૂપિયા આલી દે પોર આયા તો 100 રૂપિયાની શરમ રાખશી મારી. અને મારા બેટા 1000 જો ને 2000 જો, આ તો ઘરના 1000 આમ બોરવાના. વાઘુજી પાસે જવું પડે ભાઈ, હાર્યું આપણું કોમ નહીં ભલા આદમી. આટલા બધા ઘઉં હના વધાય. લે વાઘુજી, તમાર બોનું પાછું તમારે જો વધાયો વધાઈ ગયો, ભોય પડી ગયા છે અમુક તો.
ઓ બસ વસીથી એક ચિંતા જઈ, એક ચિંતા જઈ. ઘઉં વાટવા આલી દીધા એટલે હવારે ઘઉં વઢાઈ જશે, ઠેસર બોલીને ઘઉં કઢાઈ નાખ્યું. બીજી શું ચિંતા, હવારે ઘઉં વઢાઈ નાખાઈએ. આ ડોશી, ડોશી
હા,
આવો આપણો હવારે ઘઉં વાટવાના છે, બે જણા તૈયાર થઈ જજો અને નાસ્તા બનાવવાના છે, નાસ્તો ચા નાસ્તો બધું બનાવવાનું છે બરોબર. પાછું મોઢું સરાઈ ફરતો નહીં હવારે,
ચા નાસ્તો તો બન્યા ને હવારે 4-5 રોટલા કરી દે સરસ અને મરચું.
ઉતરી જેલી કરી જવું છું. શું ના કરો નાસ્તો બનાવવાનો પછી
નાસ્તો તો બન્યા ને, વાટવા નહીં આવું.
તમારું કામ કર. એ બસ નાટક કરો જો અંદર શાંતિથી. હવે તાણ વળી હું ચિંતા જઈ કા હવે નાસ્તો બનાવજો, મોઢું સરાઈ ફરે શું લેવાનું.
લે વાઘુજી કોણ લે બોનું પાછું.
શ્યામ
ઘઉં વાઢવાળા પૈસા વધારી દીધા પેલા.
હો,
ભાવ વધી ગયો છે વાઢવાળાનો.
તમે બોલ્યા છો ને યાર
ભલાદમી મારા મનમાં કે 1000 રૂપિયા પોર વાઢ્યા હતા તે હું 1000 રૂપિયા વાંચી, આ તો 2000 રૂપિયા કર્યા છે વાઢવાના. લે પકડો પૈસા.
ભાઈ, તમે બોલ્યા છો તો ખાબર પકડો પૈસા. તમે બોલ્યા છો, વાયદો કર્યો છે ઘઉં વઢાઈ જાય, પણ તમે વધારે પૈસા બોલો નકમ પડો ભાઈ.
વાઘુ યાર એવું તો ના હોય, 1000 રૂપિયા મારા ઘરના કાઢવાના વાત કરો છો તે.
તમારા ઘરના કાઢો ના કાઢો યાર, હું દીવા છો કરો તમે યાર.
2000 રૂપિયા થઈ ગયા છે તારે ઘઉં વાઢવાના યાર. લાવ હજી 1600 રૂપિયા લાવ વઢે તો.
પકડો પૈસા, હેડે આવો છો યાર, મોઢું સરાઈ ન કરે. 400 રૂપિયા 600 માં આલવાના છે તો 2000 માગો છો એટલે આલું.
1600 રૂપિયા લાવ, 2000 રૂપિયા લો ઘઉં વાઢવાના યાર.
હા ના હો આલું હું. એ દાડા તખાભાઈ તમને કીધું તું, હું તમારા ઘેર આવ્યો તો હું બીજું મજૂર કરવા જતો હતો. તમે કીધું તું મને કે તમારા ઘઉં વઢાઈ જશે, અને હું તમને ચોખવટ કરી હતી કે તમારથી થતું હોય તો જ કયો. તમે એમ કીધું થઈ જશે, કોઈ ચિંતા કરશો ના. આ તમે આજ ફરી જશો એ થોડો નાટક ચાલશે.
વઢાઈ જશે ઘઉં, શાંતિ રાખો, વઢાઈ જશે તમારા. બખારો ભલા આદમી વધાર કરો નહીં તમે. ખાને વરી વઢાઈ જશે ઘઉં, વઢાઈ જશે ઘઉં, ચિંતા ના કરો અમે તમે.
અરે ઊંધી છે વાત કરો ભાઈ તું,
ભલા આદમી તમે દોઢું બોલો છો. અમે
દોઢું શું બોલ્યો છું હું? એ દાડ તમને 70 ફા કીધું તો તમારથી થતું હોય તો કયો, ના થતું ના પાડો, બીજા મજૂર કરી આવું.
વાઢી નાખું અત્યારે હાલ.
અરે આ 400 રૂપિયા હું તમને બોનું આલ્યું તું, 600 બાકી હતા મારા.
વઢાઈ જશે ઘઉં તમારા, વઢાઈ જશે. જો નહીં કે વઢોના નહીં ઘઉં.
અરે વાઢી કાઢો ઘઉં, વાઢવાના છે ઘઉં.
ભલા આદમી તમે એમ દોઢું બોલો છો, મને ખબર પડી છે. હું તમે
દોઢું શું બોલું છું હું તમારે? હા દોઢું શું બોલું છું હું તમારે?
ખાલી સાપો કરો, સાપો કરો, મારા લડવું નહીં ઘઉં તમારા હોદ ધારી દઉં અત્યારે ને અત્યારે.
હા
સાપો કરો ખાલી સ્પેશિયલ વિડીયો સાપો કરો, વાઢી દઉં ઘઉં.
ઊંધી વાત કરું છું, ઊંધી વાત કરું એટલે કેવું પડે મારે?
મારા કર્મે પડ્યા છે ઘઉં, અમે વાઢ્યા કર નહીં મેલું. ભલા આદમી તમે દોઢા છો, તમારો સંગ નહીં થાય આમ.
હા નેકળા છે
બસ બસ,
ડોશી, હું એની વાત નહીં કરતો. ઈવાએ કીધું તું કે ઘઉં વાઢી કાઢ્યો, હું અત્યારમાં પૂછ્યું તું કે તમારે થતું હોય તો કયો, ના થતું ના પાડો. અને ખરા ટાઈમે જ્યાં દશેરા તારા ઘોડો દોડવાનું થાય એટલે પાછું ગોરું બેસી જાય, નકમ પડે કે
ચા નાસ્તો લેવો જોતા હું બનાવી દઉં ફટફટ.
તાણ હું બીડીએ પાવી નહીં મારા બેટાના, બીડીએ પાવી નહીં, કોઈ ચિંતા કઈ નતું. તાણ હું વળી
મેં પડ્યું અમે દાંતેનું મેલવું પડશે. અમે સંગ નહીં થાય કદી એવાનો. હોધી તો હમણાં ઊંધા કરી દઉં વીઘો ઘઉં હમણાં.
જો મારી માની જોણ કેવું કર્મે પડ્યું છે, કેવું કર્મે પડ્યું છે. કોમ થાય હોય તો કહેવાય કે ભાઈ કોમ થઈ જહ, ના ના થાય હોય તો ટાઈમ ના પાડી દેવું પડે. આ કેવું કર્મે પડ્યું? ના ના ખાટી ખોટા ખલા ઘઉં વાઢવા પડ્યા કે ના વાઢવા પડ્યા? એ દાળ જોતો એ દાળ તો કી વઢાઈ જાય ઘઉં, મજૂર કરી દો 1000 રૂપિયામાં. ના ના ઈવોને એકલા વાઢવા પડ્યા કે ના વાઢવા પડ્યા?
મારી માની છોકરાને કોમ થાય એવું હોય ને તો જ કહેવાય કે કોમ થઈ જહ, બાકી દોઢ ડાયા થવાય નહીં. ના ના, દોઢ ડાયા થવાય નહીં. પછી ઓના જેવો દાડા આવજો એકલો વાટો. આ દોઢ ડાયો છો તો કે ઘઉં વઢાઈ જશે. અને આ દોઢ ડાયો ખુદ ઘઉં વાઢવા માંડે ને આખો દાડો બે દાડા વાઢશે ને તારે મેર પડશે. વાઢે
સાબોણી પકાડો ભલા આદમી યાર.
પોકાડીએ છીએ તો આ દોઢ ડાયો છે તો એના કર્મે પડ્યું, એના પગમાં પડ્યું. એટલે
દાંતેરું યાર નીકળી જાય યાર, બીજું મંગાવો દાંતેરું.
વાઢ
અને એ પડી રહ્યા ને એ વાઢવા.
વાઢ વાહ, જો ધમકાઈ વધાવું એવું છું.
હા, વાઢે વાઢું વાઢું યાર.
અને વિડીયો ગમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.